રાજ્ય સરકારે પોતે કબૂલાત કરી અને જાહેરાત કરી કે ગુજરાતમાં અતિવૃષ્ટિ અને કમ કમોસમી વરસાદના કારણે લગભગ બેતાલીસ લાખ હેક્ટર જેટલી જમીનમાં ખેડૂતોની કાળી મજૂરીનો પાક પર બરબાદ થયો સરકાર પોતે કબૂલ છે રાજ્ય સરકારનું પોતાનું બજેટ લગભગ ચાર લાખ કરોડનું છે અને છતાં મશ્કરી કરતાં હોય એમ કાલી દસ હજાર કરોડના ટેકેથી જાહેરાત કરી છે આણે ગુજરાતના ખેડૂતો ગુજરાતના નાગરિકો અને વિપક્ષ તરીકે અમે બિલકુલ ચલાવી લેવાના નથી અને એટલા માટે ખેડૂત આક્રોશ યાત્રા લઈને નીકળ્યા છે આ યાત્રાનું સમાપન તેર નવેમ્બરે દ્વારકામાં થશે પણ સરકાર મેં કહેવા માંગી છે હવે ગુજરાતના ખેડૂતોને દૂધ ઉત્પાદકોને ટેકાના ભાવને પોષણક્ષણ ભાવ ના મળ્યા તો ગુજરાત કોંગ્રેસ અને ગુજરાતના ખેડૂતો દૂધ ઉત્પાદકો બિલકુલ બિલકુલ સાખી લેવાના નથી ગુજરાતના ભાગિયા ખેત મજૂરોને તમે એક રૂપિયો વળતર આપ્યું નથી ખેડૂતોનું વળતર પણ વધવું જોઈએ અને ભાગિયાને ખેત મજૂરોને પણ વળતર મળવું જોઈએ ગુજરાતની અંદર પાક ફસલ વીમા યોજના બંધ કરી આડે નવેસરથી ચાલુ કરો ખેત મજૂરોમાં જમીનોની સાથળી જમીનોની ફાળવણી શરૂ કરો પચીસ વર્ષથી નર્મદાની કેનાલોનું નેટવર્ક બનતું નથી એ નર્મદાની કેનાલોનું નેટવર્ક પૂરું કરો અને ઉદ્યોગપતિઓના પૂંજીપતિઓના ભાજપની સરકારે દલાલી કરવા માટે દેવા માફ કર્યા તો ખેડૂતોના દેવા પણ માફ કરવા પડશે એક નહીં સાડી સત્તર વાર માફ કરવા પડશે એ કહેવા માટે લાલજીભાઈના નેતૃત્વમાં કોંગ્રેસ પાર્ટીના નેતૃત્વમાં સમગ્ર ગુજરાતના ખેડૂતોને જગાડવા આ ખેડૂત આક્રોશ યાત્રા નીકળી છે બધા સાથે મળી નકો કિસાન એકતા કિસાન એકતા ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરો ભાર yeah. આવ <tiny>